સંહિતા લાગુ થઈ જાય છે.
એક આ શાયરી આવી ગઈ છે, શાયરી આવી ગઈ છે.
બિલકુલ, જે શાયરીની આપણે વાત કરી યશ જીગર, એ શાયરી હમણાં જ મને જયેશે મોકલી, જે આપણા ઇલેક્શન કમિશનરે જે એકદમ રમૂજી અંદાજમાં કહી. એમણે એવું કહ્યું હતું, હું તમને કહી દઉં, એમણે એવું કહ્યું હતું કે EVM ઉપર જે આરોપો લાગે છે, કોંગ્રેસ લગાવે છે, અન્ય પાર્ટી લગાવે છે, તો EVM જો શાયરી બોલે તો કેવી રીતે બોલે? તો અધૂરી હસરતો કા ઇલ્ઝામ હર બાર હમ પર લગાના ઠીક નહીં. આ EVM બોલી રહ્યું કે અધૂરી હસરતો કા ઇલ્ઝામ હર બાર હમ પર લગાના ઠીક નહીં, વફા ખુદ સે નહીં હોતી, ખફા EVM કી કહેતે હો.
વાહ. ઓહો.
તો આ અત્યારે જે ઇલેક્શન કમિશનર હતા એમણે જે આરોપો EVM ના ઉપર લાગી રહ્યા છે કે EVM hack થઈ જાય છે ને એટલે ભારતીય જનતા પાર્ટી જીતી જાય છે, ઇનડાયરેક્ટલી જે આરોપ હોય ને એ ઇલેક્શન કમિશન ઉપર લાગતો હોય, કારણ કે EVM એ લોકો સંભાળતા હોય ને એટલે જ કદાચ એમણે આ રીતે રમૂજી અંદાજમાં જવાબ આપ્યો છે. પણ અહીંયા એક અપડેટ એ હતી કે CR Patil જ્યારે હમણાં બોલતા હતા તેમણે કહ્યું કે વિસાવદરની જે ચૂંટણી છે એની કદાચ ચૂક રહી ગઈ અને એની અમે ઉપર વાત કરીશું. તો જયેશ, આને લઈને શું અપડેટ હોઈ શકે?
જી, ચોક્કસથી એક વાત એ હતી કે જ્યારે પણ લોકસભાની ચૂંટણી આવશે તો તેની સાથે સાથે જે ખંડિત વિધાનસભાઓ થઈ છે તેની પણ ચૂંટણી છે તે યોજવામાં આવશે અને આજે તેની જાહેરાત કરવામાં આવી. ગુજરાતમાં 6 છે તે રાજીનામા પડ્યા ત્યારે આ તમામ બેઠકો છે તેની ચૂંટણી, જે પેટા ચૂંટણી છે તેની જાહેરાત કરવામાં આવી, પરંતુ એક બેઠક છે તે ધ્યાને નથી આવી, એ છે વિસાવદર બેઠક કે જ્યાંથી ભૂપત ભાયાણીએ છે તે આપના જે ધારાસભ્ય હતા ને તેમણે રાજીનામું આપ્યું હતું. એટલે અત્યારે જ્યારે પેટા ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી તો એક ગુજરાતની બેઠક છે તે બાકી છે. ત્યારે બની શકે એવું કે ક્યાંક ચૂંટણી પંચ છે તેની પ્રિન્ટિંગ મિસ્ટેક હોય અથવા તો આ જે બાબત છે તે ધ્યાન બહાર જતી રહી હોય, ત્યારે સવાલ છે તે CR પાટીલને અત્યારે કરવામાં આવ્યો હતો પત્રકારો દ્વારા કે જે વિસાવદર છે તે બેઠકનું જે ચૂંટણી છે તે શા માટે જાહેર કરવામાં નથી આવી, જ્યારે અન્ય તમામ જે બેઠકો છે કે જ્યાં ખાલી પડેલી છે ત્યાં.